હા ગુજુ સમજો, ભાવિકભાઈ હસ્તી થઈ ગયા છે આપણી કરતા વધારે.
ના બાપુ ના.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું આપણા એક નવા બ્લોગમાં. અત્યારે બપોરે 4 વાગે બ્લોગ સ્ટાર્ટ થાય છે, બોલો આના લીધે હમણાં આવું હમણાં આવું, પણ અત્યારે આવી ગયા છે એમ પૂરી ખાવા. પૂરી ખાઈને પછી જવાનું છે પાળિયા ઓવાણ્યા દર્શન કરવા. 4 દી 5 દી નવરા ને પણ મજા મજા કરવા.
પૂરી જોઈ શકો છો તમે પાછળ, ફૂલ ક્વોન્ટિટી.
ભાવિકભાઈ જાય છે હવે, સરપ્રાઈઝ છે એ બધું કહેવાનું નથી, પણ હવે જાય સાયકલ યાત્રા પર બહુ આગે, રીતે રીતે છે બધું, કાંઈ વાંધો નહીં, મળવી હવે તમે હે ને.
મેળા પછી પાળિયાદ જઈને.
ના ના વચમાં જીરા કાકાની દુકાન નહીં જવાનું, ત્યાં જઈને મળવી. તો પાણીપુરી આવી ગઈ છે. ભાવિકભાઈ નહીં નહીં કેટલી ક્લિપ લીધી છે પણ હજી સુધી મેળ ન થયો, પણ આપણે એવું કાંઈ નહીં, ડાયરેક્ટ પૂરી આવી ગઈ છે, હવે ખાવાનું શરૂ કરી દઈશું. હા તો
નથી હું ને આપણા સંકેતભાઈ પાણીપુરી.
કાંઈ વાંધો નહીં, પૂરી ખાઈ લઈને પછી મળીએ. વાહ મિની બ્લોગ, આજે પૂરો મિની બ્લોગ બનાવે અત્યારે કલ્પેશભાઈ.
એટલે
આ જો હજી વિચાર કરે બનાવું કે ન બનાવું, પણ હું બનાવી નાખું. આ પહોંચી જાય એમ શેરડી રસ પીવા માટે ખોટું પ્રમોશન નહીં કરવાનું, બરોબર?
કઈ વાંધો નહીં મોટો ભાઈ,
હા આ રસ પીવા પહોંચી જાય. ચિરાગ કાકાને જય બોલાવાની છે. અત્યારે મફતનો રસ પીવા આવી ગયા, જોકે મફતનો નહીં કાકા ભાઈ, એટલે એમાં મફતનો ન કહેવાય,
પૈસા નો પીવાનો ભાઈ, મફત ન પીવાનો. ફૂલ ગરાગી ઘડીક વાર વેટિંગમાં ઉભું રહેવું પડે.
કાંઈ વાંધો નહીં. 5 રૂપિયા શું વળતું છે આપણે
સેવા કરે ભાઈ, સેવા ભાઈ માણસો.
એવું એવું.
હા
જો આ એક આ બધી ઠેકાણે ફાઇનલી ફાઇનલી બોલે, ફાઇનલી માં કોકે ને ખાઈ ન દે સારું, મને એ થાય.
ये बड़ी अच्छी बात कही आप।
અહીંયા મજા ન આવી એટલે અહીંયા પહોંચ્યો. બધે હાલી જ જવાનું.
બોલાવતા
ના તાર ભાઈ બન ચિરાગભાઈ શેઠ ગયા ઓર્ડર દેવા. તો કાર એક નંબર થઈ ગયો, એક બાજુ નમી ગયો. તો
પી લો પેલા, હું કરીએ પેલા આગળ મજા આવે રસ્તો પીને તો એવું લાગે ખાલી રસ્તો એ જ છૂટો લાગે.
બધું એવું જ હોય, રીતે રીતે જ હોય. આમાં કેમ હોય ભાઈ, આપણું કઈ એટલું બધું ના હાલી ગયો ભાઈ. 5 વાળા બી લેવી નહીં, ટેસ્ટ કરવા હાટું હતો.
હજી એક પીવો પડશે કે નહીં મેળા?
એ અત્યારે આવી જાય પેટ્રોલ પુરાવા, મારા ભાઈ પેટ્રોલ પુરાવા સિસ્ટમ. હું કાંઈ બોલીશ ને તો ખોટો વિવાદ થઈ જશે, એટલે હું ઓછું બોલીશ, કેમ કે ભાવાન 5 જણા જોવે, મારે માણસો જોતા હોય, એટલે હું એવું કાંઈ બોલીશ નહીં. પણ અમે ભાઈ હે ને થોડા કારણોસર હાલીને જાવી આગળ આગળ. ચિરાગ કાકા ઊભા હે, એવું બધું છે. જો આમ ઊભા
થોડુંક આમ ને આમ તેમ થઈ ગયું હતું.
બધું રીતે રીતે હોય ભાઈ, બધું મારા લોકમાં ન બતાવવાનું હોય ભાઈ, થોડુંક આમ તેમ હોય બધું, પણ વધારે પડતું ભાઈ ભાઈમાં જોઈ લેજો. એમની લિંક નીચે આપી દે, નકર તમે એની ચેનલ સબસ્ક્રાઈબ કરવા પર નહીં જાઓ, એટલે એને અમુક અમુક વસ્તુ એમાં દેખાડવી પડે, સમજ્યા? કાંઈ વાંધો નહીં. હાલો હવે જો ચિરાગ કાકા આયા.
મળે આપણે પાળિયાદ જઈને,
પાળિયા જઈને ડાયરેક્ટ મળવું છે.
પાળિયાદ જ મળે ને ડાયરેક્ટ.
ડાયરેક્ટ મેળા તમને હવે વીડાનાથના સાનિધ્યમાં.
દર્શન.
ફાઇનલી પાળિયાદ પહોંચી ગયા છીએ. હવે ગેટની અંદરથી આપણે પાળિયાદની જગ્યામાં એન્ટ્રી થઈ જશે. નાની એવી તરીકે એવી એન્ટ્રી કરી લઈશું. ટાણા નાણા નાણા ટાણા નાણા નાણા. તો ફાઇનલી પહોંચી ગયા છીએ અમે અને અમારા ભાવિકભાઈ બહુ ઝાઝા ટાઈમ પછી આવ્યા. ખૂબ ખૂબ આભાર, તમે ઝાઝા ટાઈમ પછી અહીંયા પધાર્યા.
વિસામો બાપુ અબ્બા ગયા.
કંઈક આયોજન લાગે છે તને લાગે?
જોયામાં એવું લાગે છે.
બધું શણગાર્યું છે એટલા માટે. અને તમે દર્શન કરી લો. તો કાળોભાઈ વ્લોગ બનાવે. હવે જાવી અંદર દર્શન કરવા. અચ્છા, રામકુંજ અહીંયા દર્શન કરતા આવી. ચાલો, ચિરાગભાઈ કેમ અહીંયા ઊભા? હાલો કે નહીં? આ રહ્યા ને પેલા જમાનાના ખાટલા છે, આ ઘોડિયું બધી. ક્યારના ફોટા પાડે હવારના, જે પડ્યો નથી. અત્યારે અમે પહોંચી ગયા છીએ જે જૂના જમાનાની જે એમ્બેસેડર ગાડીઓ હતી ને એ જોવા માટે. તમને બતાવું એમ્બેસેડર ગાડીઓ જે અહીંયા આમ જૂના મહારાજા હાંકતા હતા એ બધી ગાડીઓ. જો પેલી ગાડી પડી, હા તમે જોઈ શકો છો. આ ગાડી મારી પાછળ તમે જે જોઈ રહ્યા છો એ જૂના જમાનાની કાર છે, એમ્બેસેડર. તો મિત્રો તમે કાર તો ઘણી બધી જોઈ હશે, પણ પાળિયાદમાં જે તમે કાર છે ને એ બહુ જૂના લેવલની કાર છે. ચાલો તમને કારનો કલેક્શન બતાવું. ये हमारा भी एक बार ये કાર કલેક્શન भी દેખ લો. સાહેબ બધી માથે લખેલી જ છે એમાં 1847, 1853, 1850, 1847 ઇંગ્લેન્ડની કાર છે, પછી આમાં ઓસ્ટ્રેલિયાની છે. આ બધી જે એમાં બધું જે હાલતી હતી ને એ બધી કારો અહીંયા આવેલી છે. વિચારો તો હવે રાજા કેટલા આમ હાઈ લેવલે એ છે. અત્યારે મારા બેટા કોઈ કિકો લે ને મારા બેટા તોય તેને સ્ટોરીઓ મૂકે.
अरे कहना क्या चाहते हो?
આ જોવો જૂની ગાડી, કેટલી ગાડીઓ છે?
ટોયોટા વાળાનું વાન.
હા, તો મિત્રો ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ અને આજનો બ્લોગ આવીને આવીને વધાવતા નથી હજી. આ ભાઈ વધાવે છે. આપણે હજી સાંજે બધું જાવા જલાલી કરવાની હોય. ટેટી લાવ્યા ટેટી. અત્યારે હું ભાઈ ભાઈ બી આવી જાય ડેપે. પબ્લિક એટલે બધું છે ને અહીંયા પબ્લિક ભેગું થયું, હું ભેગું થયું નથી ખબર, બાકી પબ્લિક નથી કાંઈ. અને એમ આવી ગયા છીએ અને ભાઈ ભાઈ બેઠા બેઠા રીલ જોવે. રીલ જોવા આવું અહીંયા ડેપે લાવ્યો હતો, સાયકલ લઈને આવ્યો હતો. મેં હાલો આટો મારવા ડેપે. હાલો જાવી ઘર તરફ. ક્યાર ના આવ્યા હતા પણ મને યાદ આવી ગયું, એટલે ભાઈ ભાઈ વાત કરી વીડિયો એટલે મને યાદ આવી ગયું. પણ હવે જાવી ઘર તરફ.